ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ખાતે જિલ્લા કક્ષાની અત્યાધુનિક સિવિલના નિર્માણનો ધમધમાટ, સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારને સિવિલનો લાભ મળશે ના સવાલો. છેલ્લા દશકથી સ્થળ પસંદગીના ઉકેલ ઉઠેલ વિવાદના પગલે બાય બાય ચારણી બનેલ જિલ્લા કક્ષાની અત્યાધુનિક સિવિલ હોસ્પિટલની સરકાર દ્વારા છેવટે વેટરનરી કોલેજ નજીકની જગ્યા સંપાદન કરવામાં આવતા ગત ફેબ્રુઆરીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન મોદીની વિચારધારા છે કે જેનું ખાતમુહૂર્ત થાય તેનું લોકાર્પણ પણ અમારી સરકાર દ્વારા થાયના પગલે સિવિલ હોસ્પિટલ નિર્માણ કાર્યનો ધમધમાટ તેજ થવા પામતા સ્થળ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આગામી અઢારથી ચોવીસ માસમાં હોસ્પિટલ સાકાર થશે, પરંતુ સિવિલ સાકાર થયા બાદ નેશનલ હેલ્થ પ્રોગ્રામનો અમલ થાય તો સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારને સિવિલની સુવિધાઓનો લાભ મળશે ના સવાલ પણ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો વિગતો અનુસાર આણંદ ખાતે જિલ્લા કક્ષાની અત્યાધુનિક સિવિલ હોસ્પિટલ માટે વર્ષ બે હજાર બારના વિધાનસભા જંગ પૂર્વે બાકરોલ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બાદમાં સ્થાનિક નેતાઓના વિરોધના પગલે સિવિલનો મુદ્દો લટકવા પામતા વર્ષ બે હજાર પંદર સોળમાં તત્કાલીન કલેક્ટર ધવલ પટેલે સાર્વજનિક વ્યાયામશાળા મંદિરનો નવ્વાણું વર્ષનો લીઝ કરાર રદ કરી વ્યાયામશાળાની જગ્યા સિવિલ નિર્માણ માટે આરોગ્ય વિભાગ ગાંધીનગરને ફાળવવામાં આવી હતી. પરંતુ સદર સ્થળ માટે સ્થાનિક નેતાઓ દ્વારા કોઈકના ઇશારે કે પીઠબળથી વિરોધ ઊભો કરવામાં આવતા નાવલી ચરાની જગ્યા પસંદ કરવામાં આવી હતી, જ્યાં વર્ષ બે હજાર સત્તરના વિધાનસભા જંગ પૂર્વે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનો વિરોધ ઉઠતા બે વર્ષ પૂર્વે પાલિકાના અપક્ષ કાઉન્સિલરે હાઈકોર્ટમાં પીઆઈ પીઆઈએલ દાખલ કરતા હાઈકોર્ટે સરકારને ફટકાર આપતા સફાળી ઉઠેલ સરકારે ગત વર્ષે વેટરનરી કોલેજ નજીકની જગ્યા સંપાદન કરી હતી, જેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થતાં રૂપિયા એકસો ત્રેસઠ કરોડના ખર્ચે અત્યાધુનિક સિવિલ આયુર્વેદિક હોસ્પિટલ સાથે નિર્માણનું આયોજન કરાતા એપ્રિલ મેમાં લોકસભા જંગ પૂર્વે ગત ફેબ્રુઆરીમાં વડાપ્રધાન મોદીના હસ્તે રાજકોટથી વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, વિપુલ પટેલ, રમણભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર વિપુલભાઈ ચૌ જિલ્લા કલેક્ટર ચૌધરી, મિની સિવિલના મુખ્ય તબીબ ડૉક્ટર અમર પંડ્યાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. જો કે અગાઉ થયેલ ખાતમુહૂર્ત માત્ર મુહૂર્ત બનવા પામ્યા હોય પુનઃ સિવિલ નિર્માણ થશેના સંદેહ વ્યક્ત થતાં વડાપ્રધાન મોદીની વિચારધારા અમારી સરકાર જે યોજનાનું ખાતમુહૂર્ત કરે તેનું લોકાર્પણ થતું હોય સિવિલ નિર્માણનો ધમધમાટ તેજ થયા પામ્યાનું જાણવા મળ્યું છે. જો કે સાકાર આગામી અઢારથી ચોવીસ માસમાં થશે, પરંતુ કેન્દ્રના આરોગ્ય વિભાગ મુજબ નેશનલ હેલ્થ પ્રોગ્રામ અમલમાં મુકાયો હોય આણંદ ખાતે સિવિલ તો નિર્માણ થશે, પરંતુ સામાન્ય અને મધ્યમ પરિવારને સુવિધાનો લાભ મળશે ના સવાલો પણ ઉઠવા પામ્યાનું જાણવા મળી રહ્યું છે.
નેશનલ હેલ્થ પ્રોગ્રામની બ્રાઉનફિલ્ડ યોજના નેતાઓની ચૂપકીદી. કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા ચાર વર્ષ પૂર્વે નેશનલ હેલ્થ પ્રોગ્રામ હાથ ધરવામાં આવતા તે અંતર્ગત બ્રાઉનફિલ્ડ યોજનાનો અમલ કરવામાં આવતા બ્રાઉનફિલ્ડ યોજનામાં સાકાર સિવિલ હોસ્પિટલ સાથે મેડિકલ કોલેજ નિર્માણ કરી તેને કરોડોની સબસિડી આપી ખાનગી સંસ્થાને નિભાવણી માટે સોંપવા અને આ યોજના રાજ્યમાં આણંદ સહિત છ જિલ્લામાં અમલ થનાર હોય, સિવિલ નિર્માણ સાકાર બાદ પણ જો ખાનગી સંસ્થાને નિભાવણી સોંપવામાં આવશે તો સામાન્ય મધ્યમ પરિવારને સિવિલની સુવિધાનો લાભ શું હથેળીમાં ચાંદ બનશે? આ મુદ્દે નેતાઓની ચૂપકીદીના પગલે પણ અંગુલી નિર્દેશ થવા પામ્યાનું જાણવા મળ્યું છે.